ચલો બાળકો, આજે આપણે સરસ મજાના જોડકણા ગાઈશું. ગામની નાની છોકરીઓ, ગામની નાની છોકરીઓ, પહેરે ઝીણી ઝાંઝરિયું, પહેરે ઝીણી ઝાંઝરિયું, કાચની રણકે ચૂડિયું, કાચની રણકે ચૂડિયું, કૂતરાનું બચ્ચું ગલુડિયું, કૂતરાનું બચ્ચું ગલુડિયું. ઉપર ઉપર તડકો છે, ઉપર ઉપર તડકો છે, નીચે લીલો રચકો છે, નીચે લીલો રચકો છે, ઉપર બાંધ્યું ચાદરું, ઉપર બાંધ્યું ચાદરું, ઘેટાનું બચ્ચું ગાદરું, ઘેટાનું બચ્ચું ગાદરું. ભગલો કેરી ખાતો, ભગલો કેરી ખાતો, ઠંડો વાયરો વાતો, ઠંડો વાયરો વાતો, ભગલો જુએ બાંડું, ભગલો જુએ બાંડું, ભેંસનું બચ્ચું પાડું, ભેંસનું બચ્ચું પાડું. વાગે પીપુડા પુ પુ પુ, વાગે પીપુડા પુ પુ પુ, રમતા છોકરા હતું તું તું તું, રમતા છોકરા હતું તું તું તું, ઢમ ઢમ ઢોલકું વાગે, ઢમ ઢમ ઢોલકું વાગે, ગધેડાનું બચ્ચું ખોલકું, ગધેડાનું બચ્ચું ખોલકું. ચલો બાળકો, આજે આપણે સરસ મજાના જોડકણા ગાઈશું. જગલો જાડો પાડો, જગલો જાડો પાડો, ખાઈને પડતો આડો, ખાઈને પડતો આડો, બોલે એ તો તોતડું, બોલે એ તો તોતડું, ઊંટનું બચ્ચું બોતડું, ઊંટનું બચ્ચું બોતડું. હા. છાપરા ઉપર ચાંદો, છાપરા ઉપર ચાંદો, લાગે ધોળો કાંદો, લાગે ધોળો કાંદો, ચાંદા પડતું ચાંદરડું, ચાંદાનું પડતું ચાંદરડું, ગાયનું બચ્ચું વાછરડું, ગાયનું બચ્ચું વાછરડું. ગામનું પાદર ગાજે છે, ગામનું પાદર ગાજે છે, ગામમાં મેળો આજે છે, ગામમાં મેળો આજે છે, વાગે ઢોલને નગારું, વાગે ઢોલને નગારું, બકરીનું બચ્ચું લવારું, બકરીનું બચ્ચું લવારું.
તમે કરો દીવા, બીજા કરે સેવા. તમે કરો દીવા, બીજા કરે સેવા. નારિયેળ હું વધેરું, નારિયેળ હું વધેરું, ઘોડાનું બચ્ચું વછેરું, ઘોડાનું બચ્ચું વછેરું.